સુરતમાં વરાછાના અવસર ફેટાવાળાને ત્યાં પાર્ટ ટાઈમ એકાઉન્ટન્ટ તરીકે જોડાયેલા યુવકે શેઠનું જ અકાઉન્ટ સાફ કરી નાખ્યું હતું. શેઠના મોબાઈલ ફોનમાં રહેલા ઓનલાઈન બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી 17,73,000 રૂપિયા પત્ની અને માતાના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લઈ ઉચાપત કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે એક મહિના બાદ આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા ભગવતી કૃપા સોસાયટીમાં રહેતા અનિલભાઈ રામજીભાઈ ખૂંટ અવસર ફેટાવાળાના નામે વ્યવસાય કરે છે. ઇન્સ્ટા એપમાં જાહેરાત આપી તેમણે ધ્રુવ દિનેશભાઈ ઉર્ફે દિનકર પંડ્યાને નવેમ્બર વર્ષ 2024માં પાર્ટ ટાઈમ નોકરીએ રાખ્યો હતો. પોતાના બેંક એકાઉન્ટ ઉપરાંત પિતા અને ભાઈનું ઓનલાઈન બેંક એકાઉન્ટના ઉપયોગનું એક્સેસ પણ આ એકાઉન્ટન્ટને આપવામાં આવ્યું હતું. ધ્રુવ કામને બદલે મોબાઈલ ફોનમાં જ વ્યસ્ત રહેતો હોવાના કારણે 3જી જાન્યુઆરીએ આ એકાઉન્ટન્ટને છૂટો કરી દેવાયો હતો. આ દરમિયાન 12મી જાન્યુઆરીએ ધ્રુવ દુકાને આવ્યો હતો અને ઓર્ડરની પીડીએફ નાખવાના બહાને શેઠનો મોબાઈલ ફોન અડધો કલાક માટે લીધો હતો. બીજા દિવસે ભાઈ અને પિતાના એકાઉન્ટમાંથી નાણાં ટ્રાન્સફરનો ઇસ્યુ આવતા અનિલભાઈ ખૂંટ બેંકમાં ગયા હતા. બેંક સ્ટેટમેન્ટ જોઈને અનિલભાઈના હોશ ઉડી ગયા હતા. બેંક એકાઉન્ટ ચેક કરતા નવેમ્બર મહિનાથી માર્ચ મહિના દરમિયાન આ પરિવારના બેંક એકાઉન્ટમાંથી 17,73,000 રૂપિયા ધ્રુવની માતા હંસાબેન અને પત્ની અક્ષિતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. પાર્ટ ટાઈમ એકાઉન્ટન્ટની નોકરીના બહાને આ શખ્સે લાખોનો ચૂનો લગાવતા મામલો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે આ મામલે 27 એપ્રિલના રોજ એકાઉન્ટન્ટ, તેની પત્ની અને માતા વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે એક મહિના બાદ આરોપી ધ્રુવ પંડ્યાને પકડી પાડવામાં સફળતા મળી હતી. ઓનલાઈન બેંક અને ઓર્ડર લેવાના ફોન ધ્રુવને આપી દીધા હતા અને ત્યારબાદ ધ્રુવ દ્વારા મોબાઈલમાં ગૂગલ પે ડાઉનલોડ કરી અને તેના અને તેના પરિવારના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દેતો અને ગૂગલ પેના ઓટીપી ડિલીટ કરી નાખતો હતો. પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે ધ્રુવ પોતાની પત્ની અને માતાના ખાતામાં રૂપિયા જ્યારે ટ્રાન્સફર કરતો હતો ત્યારે વોટ્સએપમાં મેસેજ પણ કરતો હતો. તે સમયે પત્નીએ કંઈ ખોટું નથી કરતા તેવી રીતે પૂછીને રોકવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે ધ્રુવ રોકાયો ન હતો અને જે અંતે જેલમાં જવાનો વારો આવ્યો હતો. Bureau report, S24 news, Surat.